D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર ખેતીવાડી અધિકારીને અને મામલતદારને બે ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોને કમોસમી વરસાદની અંદર થયેલા નુકસાનીની સર્વે થયા બાદ સરકારના આદેશ અનુસાર સહાયના પૈસા ચૂકવવાના હોય ત્યારે પિયતનો દાખલો લેવા માટે નર્મદા નિગમમાં જવા માટે ખેતીવાડી દ્વારા જણાવતા નર્મદા નિગમ દ્વારા બંને ગામોને કેનાલનું પાણી આપવામાં ન આવતું હોય, સાથે સાથે પોતાના બોર દ્વારા, તળાવો દ્વારા તે ખેતી કરી ઉપયોગ કરતા હોય ત્યારે પેટના પૈસા ભરવા જણાવતા પૈસા ન ભરવા અને ખેડૂતોને ન્યાય આપી નર્મદામાંથી પાણી ન લીધેલું હોય તો પૈસા ન ભરાવે ખેડૂતોની સહાય આપવાની માંગણી સાથે આવેદનપત્ર બંને ગામના ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ લોટીયા ઠીકરિયા ગ્રામજનોની અમારી રજૂઆત હતી. ખેતીવાડી અધિકારી સાહેબને મળવા આવ્યા હતા. અમારા ગામને કહે છે કે તમે પિયતના દાખલા લાવો. અમારું ગામ નર્મદાના કમાન એરિયામાં વર્ષોથી નથી. અમે નર્મદાનું પિયત કરતા નથી. અમારે તલાવડીયું અને સો કૂવા કરીને અમે જીરાનું પિયત શિયાળુ વાવેતર કરેલું. જ્યારે એનું નુકસાનનું વળતર આપવાનું આવ્યું ત્યારે આ લોકોએ કીધું કે દાખલા લાવો, તો નર્મદાવાળા અમારી જોડે ફી વસૂલી અને પછી દાખલા આપીએ એવું કહે છે. અમે નર્મદાનું પાણી લીધું નથી તો અમે સોળસો રૂપિયા, આઠસો રૂપિયા એ વસૂલાત ક્યાંથી આપીએ? તો અમારી માગણી એવી છે કે લોટીયા ઠીકરિયાને આ દાખલામાંથી મુક્તિ આપવામાં આવે અને અમને જે પિયતની જે સહાય આવે છે પિયત મુજબ જ અમારી સહાય મળે, અમારી સહાય કપાવવી પડે નહીં. એ અમે પિયત કર્યું, ગામના ચેકડેમો છે, કૂવા છે, કૂવાઓમાંથી અને જે કુદરતી વરસાદના આધારે જે તલાવડીઓ ભરી હતી એમાંથી પિયત કર્યું અમે.
તમે પિયત કેવી રીતે કર્યું હતું? શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ દેસાઈ, ગામ લોટીયા.